અમરેલીના રાજુલા જાફરાબાદ વિધાનસભા અધિકારી અને કોંગ્રેસના ધારાસભ્ય હીરા સોલંકી રાજુલા તાલુકાના ભેરાઈ ગામના બલાડના મંદિરે યોજાયેલી કોળી સમાજની લાપસી પ્રસંગમાં આક્રમક અને ભડકાઉ ભાષણ આપીને સમુદાયને જોશ ભર્યો હતો. હજારો કોળી સમાજના સભ્યોની ઉપસ્થિતિમાં તેમણે સમાજના અધિકારો અને રાજકીય લડત પર તીખી ટીકા કરી કે જેનાથી વાતાવરણ તપતું બન્યું હતું. હીરા સોલંકીએ જણાવ્યું હતું કે કોળી સમાજ આટલી મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણીએ તેવા પણ અમારી જેવા માથાભારે માણસો પણ કોળી સમાજને જોશે. તેમણે વધુમાં કહ્યું કે બધું કામ સરખી રીતે ન થાય, બધું કામ આમ સીધી આંગળીએ ઘી ન નીકળે, ઘી છે ને કાઢવું હોય તો આંગળી ટેઢી કરવી પડે. આ ઉલ્લેખનીય છે કે સભામાં તાળીઓનો કોલાહલ થયો હતો. ધારાસભ્યે સમાજના નામે ધરપકડની ધમકી આપતા કહ્યું કે અને ન્યાય અમને સમાજના નામે ધરી દેવા હોય ને તો સમાજના નામે તો અમે ધરવા પણ તૈયાર છે. શું કામ? કેમ કે અમે જે કંઈ છીએ તેમાં સૌથી મોટો ફાળો હોય તો કોળી સમાજનો છે, તેના માટે અમે ધરવા પણ તૈયાર છે. તેમણે ગર્વથી કહ્યું કે ગર્વ અનુભવું છું અને માતાજી પાસે પ્રાર્થના પણ કરું છું કે આ ભવ કોળીમાં આપ્યો તો આવતો ભવ કોળીમાં જ આપજો. એટલે કે આ ભાષણથી કોળી સમાજમાં એકતા અને જોશનું વાતાવરણ રચાયું, પરંતુ વિપક્ષીઓએ તેને ભડકાવવાનો પ્રયાસ ગણાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.